યાર, એટલી શરમ આવે ને કે જ્યારે તમે લાઈફમાં સ્ટ્રગલ કરતા હોય ને ત્યારે તમારો સહારો કોઈ ના હોય, તમે જાતે જ તમારી ખુદને હિંમત આપીને તમે ઊભા કરો.
गोस्वामी जी बड़े फेमस है।
તો ભાઈ, મારું પાર્સલ આવી ગયું છે. મેં મગાવ્યા હતા હેન્ડ્સ ફ્રી. ફાઇનલી અમદાવાદથી આવીને હવે ભાઈ જે રૂટીન હોય એ પ્રમાણે કામ ચાલુ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ, જય ગાત્રાળમાં. હું છું rg_goswami અને સ્વાગત છે તમારું મારા YouTube ચેનલમાં. તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આજનો પ્લાન કંઈક એવો છે કે ભાઈ આખી રાત વરસાદ થયો છે, એકદમ કડાકા અને વીજ સાથે એકદમ જોરદાર વરસાદ આખી રાત થયો છે અને ક્યાંક એવું લાગે કે વીજ પડી હશે, કેમ કે એટલો બધી રાતે કડાકા થતા હતા ને તો. અને આજે ક્યાંય જવાનું નથી, રૂમમાં જ છે. અને બીજી વાત કે મેં હેન્ડ્સફ્રી મગાવ્યા હતા જે એનું પાર્સલ આવી ગયું છે, તો આપણે એનું ઓપનિંગ કરશું, ખોલીને જોશું કે કેવું છે એમ. મારી પાસે એરબડ ઓલરેડી છે પણ મને ફાવતા નથી, એટલા માટે મેં આ જે મગાવ્યું હતું પાર્સલ, એ પાર્સલ આવી ગયું છે. તો જોઈશ ખોલીને કે કેવું નીકળે છે, જોઈએ હવે આ ફાવે છે કે નહીં. કેમ કે એરબડમાં કેવું હોય કે મારે સાયકલ ચલાવતા ચલાવતા ને એમાં સાયકલ ચલાવતા નીકળી જાય ને તો પ્રોબ્લેમ થાય, એટલા માટે પછી આ હોય ને તો એમને એમ ગળામાં રહીએ ને તો કંઈ પ્રોબ્લેમ ના થાય, એટલા માટે મેં મગાવ્યું છે. તો જોઈએ હવે કેવું નીકળે.
A few moments later.
તો કરિયાણું લેવાનું છે અને શાકભાજી લેવાનું છે, તો હું જાઉં છું. અને જોઈ શકો છો કેટલું મસ્ત વાતાવરણ છે, કેમ કે વરસાદ કાલે આવી ગયો ને તો એકદમ ગ્રીન ગ્રીન થઈ ગયું છે બધું.
गोस्वामी जी बड़े फेमस है।
આ છે અમારા દીદી. હા, રસ્તામાં જતા જતા મળી ગયા છે. હા, વીડિયો બનાવતા બનાવતા ક્યારેક અમુક વ્યક્તિ મળી જાય ને યાર, એટલી શરમ આવે ને કે લે આ તો તમે લોક બનાવવા જ છો ને, તો આમ થોડુંક પ્રાઉડ થાય કે એના જેટલી મહેનત કરીએ છીએ એમાં કોક તો ઓળખે જ છે અને થોડીક હિંમત આવે કે ના વિડીયા બનાવવા જોઈએ ને બસ મજા આવે બનાવવા જોઈએ. અને આ બધી એકેડેમી, મોસ્ટ ઓફ એકેડેમી બધી જ અહીંયા આવેલી છે. જ્ઞાન, વર્લ્ડ ઇન બોક્સ ને સામે બે ત્રણ બીજી બધી ઘણી બધી હતી જે અત્યારે તો ઉઠી ગઈ છે, પણ જ્ઞાન ને વર્લ્ડ ઇન બોક્સ ને મોસ્ટ ઓફ લાઇબ્રેરી ને એકેડેમી ને બધું અહીંયા જ આવેલું છે. એટલે મોસ્ટ ઓફ તૈયારી કરવાવાળાને વધારે તૈયારી કરવાવાળા જ અહીંયા વધારે છે. અને મારા રૂમથી બહુ જ નજીક થાય, સામે જ છે.
મેં લઈ લીધું છે શાકભાજી અને આપણે હવે ભાગીએ ઘરે. ચાલો. જ્યારે તમે લાઈફમાં સ્ટ્રગલ કરતા હોય ને ત્યારે તમારો સહારો કોઈ ના હોય, તમે જાતે જ તમારી ખુદને હિંમત આપીને તમે ઊભા કરો કે ના થઈ જશે, થઈ જશે, કર ને, થઈ જશે, મહેનત કર, હિંમત રાખ. ખુદને જ હિંમત દેવી પડે, કોઈ તમારી પાસે ના ઊભે. પણ આ બધા દિવસો જ્યારે જતા રહેશે ને તમે કંઈક બની જશો ને, તમારી પાસે કંઈક હશે ને, ત્યારે તમને આ બધા દિવસો યાદ કરીને બહુ મજા આવશે કે ના, એક દિવસ મેં મારી લાઈફમાં એટલું સ્ટ્રગલ કર્યું હતું, ત્યારે એવું થતું કે છોડી દો, હવે કરવું જ નથી, હવે નહીં થાય. પણ જ્યારે તમે સક્સેસ થઈ જાઓ ને ત્યારે તમને ખુદ ઉપર આમ એટલું પ્રાઉડ થાય ને કે ના ભાઈ, હું કંઈ જેવો તેવો માણસ તો છું નહીં, હું કરી તો લઈશ. એટલે પોતાના ઉપર વિશ્વાસ રાખવાનો, બસ થઈ જશે, ભગવાન ઉપર ભરોસો રાખવાનો. આ છે અમારું એકદમ green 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 city. તમે ભાઈ આખા Gujarat માં ગમે ત્યાં જઈ આવો, એટલે મોટા મોટા સિટીમાં ગમે ત્યાં તમે રહેવા જાઓ ને, પણ તમને ગાંધીનગર જેવી તો ક્યાંય મજા ના આવે. એકદમ મજા આવી જાય ને, એકદમ શાંતિ. તમને ગામડું પણ અહીંયા જ મળી જાય અને તમને સિટી પણ અહીંયા જ મળી જાય. કોમ્બો પેક છે ગાંધીનગર. હું આવી છું અગાસી ઉપર બેસવા. એકદમ મસ્ત વાતાવરણ છે, કેમ કે 2 દિવસથી સતત ભાઈ વરસાદ ચાલુ હતો અને અત્યારે સનસેટ આમ એક બાજુ અંધારું દેખાય છે ને એક બાજુ જે એકદમ મસ્ત યલો યલો અને એવું દેખાય છે. આ બાજુ એટલું જોરદાર વાતાવરણ છે ને કે અત્યારે બેસવાની પણ બહુ મજા આવે. અને આમ જોઈએ તો એટલો ઘોંઘાટ નથી, જેટલો સિટીમાં જેટલો ઘોંઘાટ હોય ને એટલો ઘોંઘાટ ગાંધીનગરમાં ના હોય. એક અત્યારે આવા ટાઈમે કેમ કે બધા એ જોબ ઉપરથી છૂટા હોય ને ઘરે જતા હોય ને, એટલે અત્યારે થોડુંક ઘોંઘાટ હોય. અને બાકી આખો દિવસ અમારો રૂમ છે ને એ હાઈવે ઉપર જ છે, જે રોડ મેન રોડ છે ને એની બાજુમાં જ છે, પણ તો એ ક્યારે એટલો ઘોંઘાટ નહીં, ક્યારે એકદમ શાંતિ હોય. એટલે આમ જોઈએ તો ગાંધીનગરમાં રહેવા મજા આવે. તો એવું થાય કે અહીંયા જ વસી જઈએ, પણ ભણવા આવ્યા છે એટલે જોઈએ હવે ક્યાં જોબ મળે અને ક્યાં શિફ્ટ થઈએ. મારા વાલાને ખબર, ભગવાનને ખબર. પણ જ્યાં સુધી અહીં છે ને ત્યાં સુધી એન્જોય કરી લે ગાંધીનગરને, કેમ કે આ બધા દિવસો બહુ જ યાદ આવશે પછી.